અરે ભાઈ કે છે એમ થોડું હાલે, સરપંચની તો હમણાં કવી.
કવિ એમ નો હાલે, પછી કામ નહીં થાય.
ત્યાં પણ આમ અત્યારે કોનો ફોન આવ્યો? હાલો, હા, અલ્યા ભાઈ આવું છું, આવું આવું. હાલો,
હા, ક્યાં ગયા તા?
અલ્યા વાડીએ ગયો તો આ ફોન આવ્યો છે.
શું હાલે હે?
અરે આટલા છે ને, તારે કેમ છે? સારું ને?
હા, ઓલો કુવાનો ગાળ કાઢવાનો.
એ પણ ઓલા પણ નાવરી થાય
એ વેતા વગરની, તારામાં અકલ જેવો સાટો છે કે નથી? પણ હું થયું બા? આ તારી માને હજી 3-4 દી પહેલા ઘર ખેડકો, આ લીલી હે તારી માં નો હરગે.
તો મારા ચૂલામાં હું કઈ ટાટિયા નાખું?
ટાટિયાની દીકરી થામા જો આમાં આમ રે બાબેડાના ઠૂઠા ઈ લઈ આઈ જા.
અરે હું કઈ બંતર મંતર નથી ભાગવા જવાની, ઈ હોકળામાં જાવ તમે
તો કાના પૈસા તે ઓણ ખેતરમાં વાવી.
સરપંચ, ઓણ તો રીંગણી વાવી મેં.
રીંગણી વાવી? કાંઈ ન્યા રીંગ રીંગ હોવાય.
અને સરપંચ આમ તો નરવી એવી.
નરવી જ થાય રીંગણી.
અને સરપંચ આમ તો રીંગણા એવા ઉતર્યા ને, અને આખા રીંગણાનું શાક.
ગોરાણી.
હા બોલો.
હું શું કઉ છું?
હા,
હું આ ગામમાં જાઉં છું આ જેમાભાઈ ને ઘરે.
કા હું કરવા?
એને થોડુંક જોવરાવાનું હે.
હા,
એટલે તું છે ને આ ગાયું ને ઘાસચારો નાખી દીજે.
હા ભલે.
હું જેમાભાઈ ને ઘરે જાઉં છું.
હા જઈ આવો.
એટલે એને થોડુંક જોવરાવું.
બા બા બા.
મારી ભૂરી
એ બારા હાલો નકર આ તમારો જમાઈ હવે ભડાકે દીશે. હા,
ઉતાવળી ના મરો.
તમે આ પાછા હું લેવા આયા?
હા હાલ તને કહું.
આ હું હાલ આવો છો ઘડીએ વળી અહીંયા અમે.
ઘડિયા વડિયાની દીકરી ક્યાં થા? આન ક્યાં મોર માર.
એટલે તમાર બાપ તુકારે કયો છે?
કવચ તેને.
આને કાંઈ શરમ નથી. આગી જા તું, આગી જા હવે.
બોલતી નહીં.
આમ હવે હોશિયારી માર મને તું હવે.
હમણાં ભડાકો કરી નાખી અહીંયા.
ઓ જોઈ.
કાલ હવારે કોક કીજે કે જમાઈએ હાઉન મારી નાખ્યા થાય.
તો તારામાં પણ કઈ બુદ્ધિ જ નથી.
એ એમ ન કહેવાય, તમાર જમાઈ છે.
તો એને ખબર નથી.
કૂતરું કોશ ગળી ગયો એમ બેઠો હો.
શું કરવું તઈ?
શું શું કરવું?
મને કરમ જ ફૂટેલા બીડ્યા.
હા,
આ ઘરના કંટાળે મરી જવું છે. આમ વાડીએ ગયો ને,
હા,
કીધું આજ તો મરી જ જવું.
અરે કોદળો આર્યો એક તગારું ભરું અને જેમાં દાદાને એક મણ કપા વધવાનો. હા હા, પણ મારી કોદળો મારે ભરવો કેમ? કોદળાની મને પૂરી એલર્જી છે અને નહીં ભરવું તો જેમાં દાદો ખારો થશે. હા લે, આવડા મોટાને માર્યો તને?
તો
લગન કર્યા તોય
માર્યો બહુ. હું આ ઘરે હવે કંટાળી ગયો છું.
તો કંટાળી ગયો હે તો કરી બતાવું તો એમ ને?
હવે મને જવા દ્યો. હા,
તો કરી બતાવે એવું મેં કરી બતાવ્યું.
શું?
હું એકદમ મરી ગયો તો.
હે? હા, મારે
નાખી દઉં પછી રૂમમાં જાઉં. બાપુ રાડો રાડ થાય. હજી નીંદ નાખી નથી.
એ ભૂરી
ને કન્યા તું આ લા લા સતડિયો આયો.
આ ભોરે
એ લાવ, આમ ઊભા થાવ.
હું છે પણ?
પણ તમે ઊભા થાવ ને. એ હું છે ને કિરણબેન ની ઘેર બેહવા જાઉં છું.
ક્યાંય નથી જવાનું હોય, ઘીરે ને ઘીરે રહ્યો.
અરે ઘરમાં ને ઘરમાં પુરાઈ રહેવાનું, કોક પાંચ માણસ ભેગું બેહાય.
પાંચ માણસ હારે આપણે નથી બેહવું. અને તું ઘણી બેઠી મને ખબર જ નથી. આપણે કોઈના ઘરે જઈને હે ને આગી પાછી ક્યાંય કરવા જવાનું નથી.
એ હું કોઈની આગી પાછી કરવા નથી જાતી, હું ત્યાં સત્સંગમાં જાઉં છું.
ક્યાંય સત્સંગમાં નથી જવું, આ એને રહ્યો ઘરે.
તે તમે કેમ સોરે વહી જાવ છો?
હું કોઈની આગી પાછી નથી કરતો તારી ઘોડે.
અને કોને કીધું હું આગી પાછી કરું છું એમ?
હવે આગી પાછી કરવા જા તો તું અહીંયા હું લેવા જા?
તમે જેમ બેહવા જાવ છો ને, હવાન કરવા જાવ છો ને, એમ હું હવાન કરવા જ જાઉં છું.
જો હું એ કરવા.
લે આવને ભૂરી.
હું આવું ને? તમારે બીજું કઈ કામ નથી હે?
તે કામ
ગામ આખાની વાની વાન વાની વાત કરો મત નવના નથી થતા.
હવે કોઈ દી કહેતી ને, અમે તો બે દેરાણી જેઠાણી હવાન કરી હતી.
હા, એને હવાન કહેવાય. ભૂરી ઘરવાળો આવ ને, ભૂરી આવ ને. અરે રામના નામ લ્યો, રામના નામ. ગાંઠિયા ભાગાસી કરવા કરતા.
એ તો ઊભી રે, ઊભી રે, ઊભી રે. આખા ગામમાં તું એક જ ભૂરી છો હે?
હા, તો હું એક જ છું. બીજો કોણ છે? ઓલી ગોમતી માની વહુ થઈ.
હવે એવી ગોમતીમાં તો આપણા ગામમાં 10 જ જણ્યું છે.
તો કેટલી ગોમતી માતા મારે છે.
પાછી દેરાણી જેઠાણીને પાછું કઈ કહેવાય નહીં. કઈ એટલે ભાડ બહુ હવે કા?
કાંઈ કહેવાય જ નહીં ને હવે.
એની કિરણ કમળો હોય ને એને પીળું જ દેખાય, આપણે ઉપાધિ નહીં કરવાની.
સાચી વાત છે હવે.
કપડું ને પીળું નહીં, મેં મારા હગા કાને સંભળાયું છે હું, એટલે તમે મને ન સમજાવતા.
ભાઈ તું બાપા તું આમ આમ જાતી હતી કે અહીંયા આવી છો?
રાત નથી હવે.
હું તો મારા રસ્તે જાતી હતી, પણ તમે બે હે ને મારી પંચાયત કરી હતી ને એટલે હું ઊભી રહી ગઈ.
હાથી જાની.
અને
અમે
એ બાપા
સાંભળી લેજો બે, મારી પંચાયત ન કરતા, નકર મજા નહીં આવે.
કાંઈ નથી કરતા હવે.
તું હે ને અમારા ખોટા નામ દેતી ને તો અમને મજા નહીં આવે.
તો તમે હું કરી લેહો?
તો તું શું કરી લઈશ?
હું તો કરી જ લઈશ.
હા તો હું કરી જ લઈશ. આને કઈ કે કઈ કે.
હું હવે આ તુંય બંધ થાને ભૂરી, હવે તને કોઈ કાંઈ
માયરે હારે લે,
હા
નથી કેતું હવે.
આ તો મોટી ઉંમરના છો એટલે કઈ કેવું નથી, નથી કેવું, નથી કેવું એમ થાય. પણ તમને હે ને, તમે હે ને હાઈજા કરીને તમારા લખણ ભડકાવો છો.
તું તારું કામ કરતી હોય કરીને જાને બાપા.
આ તો હું મારા રસ્તે જતી હતી, આ તો તમને બેયને છે. હું કહી દઉં છું હજી એક વાર છેલ્લી વાર, મારું નામ ક્યારે લેતા નહીં અને મારા ઘરનું તો જરી કઈ નામ ન લેતા.
તો તું એને છેલ્લી વાર સાંભળી લે, અમે તારું નામ ઘંટીન પરમાઈ ક્યાંય નથી લીધું. તું એક જ ભૂરી છો આખા ગામમાં.
ભાભી હવે રેવા દ્યો ને તમે.
શું એલી ભાભી કે આપણે ખોટા નામ લઈ કઈ સહન ન થાય આપણાથી.
તે તો વાઘ છે ને મજતો જોતો ખરા કેટલા ઉલ્લે છે. શરમ આવી ગઈ, શરમ તમને.
એ ભૂરી તુંય ઠંડી થાને ભાઈ હવે, પણ હવે
એ આમ તો રહેવા દેજો કિરણબેન, મને તમારી બેયની હંધી ખબર જ છે હો.
તો હું કઈ બોલી?
તમે જરા જેઠાણી ઘરમાં જ નવરી થયું નથી ને આ ભેગી થયું નથી ને આ ગામની વાટવાનું ચાલુ કરી નથી.
પણ અમારે સંપ જ એટલો છે બેયને.
તમ તારે હે ને તમારે બેને જેટલી આઘાપાછી કરી એટલી કરો તમ તારે. હું તમને બેયને હે ને જોઈ લઈશ, તમે બે જો.
એ જાને જોવા વાળી તારા જ્યાં ખીલી મારવી હોય ને ત્યાં માર લેજે જા.
ઓહો, આ એટલી બધી હોશિયારી કરો છો, હું જોઉં છું હવે, તમે જોઈ લો બે.
જા જા જોઈ લેજે હવે.
પણ જાને જોવા વાળા તો કેટલાય તારા જેવા ગયા.
આ ખોટી હે વાયડી પાછી કા?
એલી હા
એ ઈ તો ઠીક, સાંભળો તો ઈ ગઈ તો તમાર ઘર બાજુ હો.
હે એલા હા એલા જાય છે તો એમ ની આ હેને નક્કી તાર જેઠને લગભગ ચડાવવાની છે.
ઘરમાં ઓળિયું નો ઘાલે કઈક બેટી બેટી.
પણ અમથી કઈ આ બે માણા અમથા વધી પડ્યા છે.
બસ બસ બસ.
હાલો હવે કિરણ, આનાથી કઈ બીવાનું ન હોય હો.
સાચી વાત છે, આનાથી હું બેવું?
આનો જીભડો છે ને આખા ગામને આટો ફરતાય વધે એવો છે.
હા, પાછા બે માણા આવી રીતે હરડ જ થતા હોય બેઠા બેઠા.
હા હા.